શું કહું? એટલે સાચો ટેકો દેવનો હે, એનો પરમાત્માનું મારા મહાદેવનું કદાચ જ્યાં જ્યાં આસ્થા હે ઈષ્ટદેવનું આરાધન કરજો. મારો સુરજ નારાયણ એવું કહે છે, કદાચ ભૂખ્યા જગાડું જો કોઈનું ભૂખ્યા હુવરાવું તો એટલે મારું આ ધરતી ઉપર પરિભ્રમણ કરવું નકામું પડે.
જય હો.
શું કહું? સતના માર્ગે હાલજો ગોવિંદભા, ખૂબ મજા. મારો રામ બોલો હે ભાઈ,
હા દાદા,
નકર અહીં બીજું કોઈ નહીં ભાઈ. શું કહું? અને આવડા કાયમ ડાક ડમરું કરે એવું નહીં, કર્યું હોય તો કહેજો ભાઈ. શું કહો? પણ આપણને એ જગ્યાએથી અહીં આંટો ખવડાવવા હાટ ભાઈ.
સાચું દાદા.
શું કે ગમે એ થઈ જાય ભાઈ, તમને ઝમરાળામાં લઈ જવા હે. અમે તો સાધુ મહાત્મા કદાચ ભોળાદમાં પચીસ વારે આવી શકશું, પણ કદાચ એ પાદરમાં એ જગ્યામાં કોઈ અહીં ઝાલા કરે હે, કદાચ સેવા ચાકરી કરે હે, ટાઈમ નહીં, કદાચ એની સગવડ નહીં, અને કદાચ એ આ જોગીડો બેઠો બેઠો કદાચ ચાર ડગલા મને લઈને પૂરું કરાવતો હોય છે તો ભાઈ શું કહો? બધા ત્યાં આવી ના કે ઝાલા, એટલે કદાચ મારા રામે કદાચ અહીંની દોટ છોડી છે ઝાલા, ભરવામાં રહીશ તો અહીં આવે એનું શું થશે ભાઈ? એટલે ઝાલા પણ આ કોક દીક આનંદ કરવો પડે. જગ્યા એવી તપતી હોય તો બધાય આપણા દર્શને આવે એવું જરૂરી નહીં, કે આપણે ઉઘાડા પગે જવું પડે ભાઈ.
જય હો.
શું કહું? એટલે આયા છે ઝાલા તો મારો ઠાકર એવું કહે છે કે આ જોગીડો ખાલી તો જવા નહીં દે. હું કહું નવસો વરાની કમાણી મારી પાસે હતી ભાઈ. શું કહું પિન્ટુભાઈ? અને બીજા ત્રણ ઉમેર લો, કારણ કે ત્રણ સમાધિ જોઈ કેટલી ભાઈ? બોલું એ એસી વીસ તો નહીં ને, એટલે બીજા ત્રણ ઉમેર લો, એટલે બીજા ત્રણસો વરા હાલે. શું કહું? એટલે બારસો વરાનું તપ ભેગું કરી લીધું. ભૂ જાણે ભાઈ, પણ ઝાલા ઉઘાડા પગે કદાચ અહીંથી જાત તો સીમાડા લગીને ધૂળ જાત ભાઈ. હું કહું એટલે આ લપટણું એનું કર્યું હે ભાઈ, એટલે કદાચ અહીંથી ઘોડે ફેર પલાણ નાખું ભાઈ, અને એ ઘોડાના ડાબલા ગાળા ગારાવાળા કરીને જઉં ને પિન્ટુભાઈ, શું? અને કદાચ પછી એ એ ભજન એ ભાવ લઈને કદાચ ભોળાદના પાદરમાં આવે, ઝમરાળાની જગ્યામાં આવે ભાઈ. શું કહું? બે ધરતી કદાચ હરખી ના કરી નાખું મારું અહીં આવું નકામું પડે.
જય હો.
શું કહું? ત્યાં નમી જાવ, કાંઈ નમી જાવ ભાઈ, આ ધૂળ લેવા આવ્યો હું ઝાલા. એટલે વાંકું વળીને બજારમાં ભરાય નહીં ભાઈ. પા ગારો હીનો કર્યો, પગે સોટાડીને ઘોડાના ડાબલે કદાચ લઈને જવું ને ભાઈ, કદાચ વર્ષો જૂની ઝાલા ઊંધઈ વળગી જવે ને પેઢીએ. શું કહું? મારો ઠાકર એવું બોલે છે કે ગરીબી આટો ખાઈ જાય હોય અને સાચો ભાવ કદાચ કગરી પડે. શું કહું? એની ગરીબીની જો કદાચ ઊંધઈ ખંખેરી ના નાખું મારું અહીં આવું નકામું પડે. જા ખૂબ મજા ગોવિંદભા, મારો રામ આવું કે હે ભાઈ, લેજો વાર કદાચ આ ચીપિયાને ઝાલા આ ધૂણાને.
હા દાદા.
ગોવિંદભા બે દુહા એવા લલકાર નાખ ભાઈ, ફેર ઘોડે પલાણ નાખીને મારા મહાદેવના શિખરે ચડી જવું ભાઈ.
હા દાદા.
કે કદાચ કાળી મીટ માંડે ભાઈ, અને એ જ પડલે ને એ એ જ ટાઈમે જો આંખના નેતર વખૂટી ના નાખે, માથું મેલી દે ઝાલા, એને સુરા કહેવાય ભાઈ. ગોવિંદભા ખૂબ મજા, મારો ઠાકર આવું બોલે છે ભાઈ.
હા દાદા.
હવનું હારું પિન્ટુભાઈ.
દેવ.
ઝાલા પાંચ વર્ષ મારે આ ગોવિંદભાનું હું ઓળખતોય નતો ભાઈ. હું કહું પણ કદાચ ભાવે કદાચ માણાના સાંભળેલા ને કદાચ દેવના વાયકે ભોળાદ આયા હતા ભાઈ.
હાચું દાદા.
વાયક લઈને આયા હતા કે ભાઈ અમારે સિદ્ધસર માંડવો કરવો હે અને અહીંયા તમારે પધારવાનું.
હાચું દાદા. હા દાદા.
ઝાલા પેલી આંખ મળી હતી ઝાલા, તેથી એવું કીધું તું ગોવિંદભા તમારી ને મારી હું હેડ છે એ નક્કી નહીં ભાઈ, પણ મારો ઠાકર એવું કહે છે ભાઈ. શું કહું કે આજ તમે કદાચ આંસુ મોળું જે પહેરતા હોય, પણ આ જગતના બજારમાં કદાચ બધાયના તો દહકા આવે. હું કહું પણ જો કદાચ આ ગઢવીના દીકરાનો વીકો ના લાવું તો ઠાકર મારે વળવું નકામું પડે. એટલે ઝાલા મેં વાયદા કર્યા હોય, વિચારીને કર્યા હોય, આવડા તો ગમે એટલા કદાચ, અને એવું નથી કહેતો આ જગત સામે કહીને જવું, નકર દુનિયાને એવું થાય ગોવિંદભા કદાચ પચી તરી લેતા બાપુના દહ હશે આમાં. હા, આટાનાની મારી કમાણી નહીં ભાઈ. શું કીધું? પણ ઝાલા જેથી એમને આ ગાડીને થપાટ લાગીને મારા ધર્મે કદાચ બાવડાના જોર બતાવીને ઊભી કરી, અને તેથી કદાચ મોગલનો હંગાત હોય ને મારા બાપનું કદાચ કાંડાનું જોર હોય ઝાલા, શું કહું, તેથી ગોવિંદભાઈની અંદર રેલો મારો રામ જાગી ગયો ભાઈ. પિન્ટુભાઈ વખાણ કરવાની તો વાત નહીં, દુનિયામાં તો ગાવાનું છે કદાચ અને પ્રોગ્રામ મળક ના મળે, પણ જો કદાચ બાપુ ભોળાદનું નામ દઈને કદાચ કોક આવે ને કદાચ મોળો માણા હોય ને પાંચ પચીસ ના આપે તો જો કદાચ ઘરનું ડીઝલ બાળી ના આવું તો મારી તમારી ઓળખાણ નકાવી પડે. શું કહું?
હાચું દાદા.
તો ઝાલા જો કદાચ એ એને દાતારી પણ ના ભૂલે તો વિક્રમસિંહ નો દીકરો હુપડું ના લે ભલા માણા. જો તેથી ગાડા ઊંધા ના કરી દઉં તો એટલે મારું ધૂણું નકામું પડે.
એ.